સીતારામ સીતારામ બધાને. આજે જો ઘરે જ છીએ અને આજે છે તો આઠ વાગી જશે, તો ગયા છીએ અને પ્રદક્ષિણા ફરે છે વૈભવભાઈ ગણાઈ દાદાની જેમ. બસ. આ મમ્મીના ગામમાં પોગી જશે, પપ્પાના ગામમાં. તો હવે વાડીએ પોગી જશે. ઈ પપ્પાની વાડીએ છે, તો પાછળ દેખાય. અને પપ્પાના ઘરે આવી ગયા છે ઈ. અને આ પપ્પાનું ઘર છે. અને તો માલ બાંધ્યા છે. આ નીરું કે ધર્મિતા? હે ડોડા નીરા કે હમણાં નહીં નીરતી, ઓગાળે છે, ઓગાળે છે હમણાં નીરમાની. ઓગાળી લેવા દે એ સોડી, ઓગાળી લેવા દે. આ સોડી તો તો કરે ઓગાળી લેવા દે ની મારી બેન. નહીં દેખાય ને હમણાં. જો જો ઊભું છું ગોગું નાનું. પપ્પાને ઘરે આવી જશે અને તો હવે ઘરે જઈ છે. અને આ માલનું ઢાળિયું છે, માલ બાંધ્યા છે. તો હવે આ બાજુ બી આવીએ. તો આજે પાછા આવ્યા છે સદભાવનામાં. આજે રજા થઈ જવાની હતી અને આજે છે સોમવાર છે, તો આજે ઘણી ગળદી છે, બહુ ગળદી છે આજે તો. તો આજે પાછા આવ્યા છે સદભાવનામાં ખબર કાઢવા બાની. તો આજે સોમવાર છે તો બહુ ગળદી છે, આજે બહુ ગળદી છે. તો અંદર જઈએ છીએ હવે દવાખાના. તો હવે ખબર કાઢીને હવે ઘરે આવ્યા, ઘરે ઘર તરફ જઈ રહ્યા છીએ અને બે દીમાં રજા થઈ જાય. તો હવે ઘરે વી આવ્યા છે અને વૈભવને પણ સુવરાઈ દીધો છે અને ધ્રુવી ભણવા વહી ગયેલી છે. તો હવે ઘરે વી આવ્યા છે. તો હવે વાગી જા ત્રણ વાગી જશે, તો હવે ચા બનાવીને પીવી છે ને ચાનો ટાઈમ થઈ ગઈ છે. તો હવે ચા બનાવીને ધાબામાંથી કારખાને દેવા જવાની છે. તો હવે ચા બનાવીને દી આવું. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો વાગી જશે, સાડા પાંચ થઈ જશે, તો હવે બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે. તો આજે બ્લોગ પૂરો કરીશું.